તો અહીં આવું હાલી હાલીને જવાનું હે, વાંછડ જવાનું હે. ઢેલો પેક માન માન દેવાનો ઢેલો પેક. અને અત્યારે પવન જોવો તમે. હેલો મિત્રો, તો અમે આવી ગયા અમારા ગામડે. ગામડે અમે અત્યારે મારા પપ્પાની સમાધિ જાય છીએ. અમારામાં તો દફન વિધિ કરે છે, તમારામાં શું કરતો હોય કઈ ખબર નથી આપને. એટલે જો અહીં આવું હાલી હાલીને જવાનું હે, વાંછડ જવાનું હે. એટલે અમે હાલી હાલ્યા જઈએ, એટલે ધીમે ધીમે રેડ્યા જઈએ, હાલ્યા જઈએ. અને અહીંયા પોદરા ને ઢોર ને એવું બધું હોય તો એ હાલશે, પણ આપણે સમાધિમાં પપ્પાને ગોતવી એટલે કાંઈ નહીં, મેં જોયું જ છે એટલે. પણ આ તો મેં કીધું ગામડે આવ્યો એટલે જઈ આવે એમ. અમારું શમશાન છે. જોજો નીચે પોદરા બોદરા ને એવું પડ્યું છે. હા તો પણ એટલે જ કહું, નીચે જોઈને હાલજે, પોદરામાં પગ બગ લપચે નહીં ક્યાંક. એટલે અમે સીધા માંથી જમતી જોતે જ નીકળીને સીધા રાતે અહીંયા જ પૂગ્યા હતા ગામડે. કેમ કે કાલે હતો બહુ વરસાદ, એટલે રાતે શૂટ આઉટ કરવાનો ટાઈમ નથી મળ્યો. એટલા બધા લીલા હતા ને થકાઈ ગયું હતું થોડુંક, એટલે તો એ શૂટ આઉટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો એટલા માટે. એટલે વાંધો નહીં, આપણે કન્ટિન્યુ હાલ્યા રાખીશું અમે. અને ઓલી હાલી નથી આખી ચંપલમાં, તો તોય હાલ છે. ઈશા ચંપલ પહેરીને હાલ છે જ. અને હું હાલ્યો જ જાઉં છું ગારામાં. જો આટલો ગારો હોય, જો મારી મારા પપ્પાનું દેખાય, જો ઓલો થાંભલો રહ્યો ને એક્ઝેક્ટ ત્યાંથી અહીંયા હે, અહીંથી જો અહીંયા, હા જો આંગળી રહી ને ત્યાં, આ બંને સુધી હજી જવાનું છે. તો આપણે એમને માયલા રાખીશું ગારામાં. પછી અહીંયા આવવાનો કયો ટાઈમ મળે ગામડે, કઈ નક્કી ન હોય ભાઈ ગામડે તો. હવે પછી આખો દિવસ નોકરી ઉપર જતા હોય એટલે ટાઈમ જરાય ફિક્સ ન હોય આપણો. એટલે એક મોકો મળે ને ગામડે કે અહીંયા જવાનું એટલે જઈ આવવાનું, તરત જ જઈ આવવાનું આપણે. એટલે જઈ આવવાનું. જો આવી ગઈ મારા પપ્પાની સમાધિ. અમારે અહીંયા ઓટો કરવાનો છે, પણ અત્યારે એકચ્યુઅલમાં એવું કે મારા ભાઈ ને પેટ્રોલ પંપમાં કામે જાય છે, તો એને પેટ્રોલ પંપમાં રજા ન હોય એના માટે, એટલે એ અહીંયા કોઈ કામ કરાવી શકે એમ નથી. પણ આપણે અહીં માથે રહીને કામ કરાવવું પડે. અમારે જો આ મારા પપ્પાની સમાધિ છે, આ બાજુ પગ છે અને આ બાજુ ઓલું છે, એટલે પગે લાગી લઉં હું, પગે લાગી લઉં. અહીંયા અત્યારે લેંગા ટી શર્ટમાં અહીં આપણે આમને એમ લેંગા ટી શર્ટમાં. હાલો તું પગે લાગી લે, આ પગે લાગી લે હે. કીધું આવ્યા તા નાસ્તો કરવા, એટલે મેં કીધું લાય આપણે કરી નાખી.
જો ટીટોડી. અને ગિરનાર હાવ નજીક જ છે, અમે જંગલ જ છે ટૂંકમાં. અહીંયા બધું ટૂંકમાં જંગલ જ આવી ગયું. અમે 3 કિલોમીટર હાલો એટલે જંગલ જ ચાલુ છે, એટલે વાંધો નથી, કાંઈ વાંધો નહીં. તમે લોકો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. આપણે આમને એમ વ્લોગ બનાવી રાખીશું, મહેનત કરી રાખીશું. જ્યાં સુધી યુટ્યુબમાં ન હાલે ત્યાં સુધી આપણે મહેનત કરી રાખીશું. પછી યુટ્યુબમાં હાલી જાય એટલે અહીંયા ગામડે જ વ્યૂ આવવાનું છે, ફાઇનલ આપણે નક્કી કરી લીધું. અમે હવે અહીંથી સમાધિથી નીકળી ગયા અહીં અને થઈ ગયા પાછા હાલતા. ગાડી બહાર પાર્ક કરી હતી અમે. અને અત્યારે વરસાદી વાતાવરણ ને પવનનો અવાજ એ આવતો હશે, જોજો. હમણાં આગાહી હે ને માં પોપટ બે બેઠા હે મસ્તના વાયર ઉપર. હમણાં નાસ્તો પાણી કરવા ગામમાં રોકાહું, ગાંઠિયા કે ભજીયા કે જે હોય નાસ્તો પાણી કરીશું. નાસ્તો પાણી કરીને ઘરે જઈશું. ઘરે જઈને એક ફ્રેન્ડ આવવાનો છે અમારા ભેગો પાછો રાજકોટ જ, એટલે એને ફોન કરીશું. અમે ફોન કરીને બોલાવીશું. બોલાવીને અમે નીકળવાના અહીંયા હીરો હીરો નીકળવાના, કેમ કે વરસાદી પવન છે એટલે કઈક થઈ ગયું રસ્તામાં તો ભેગા હોય તો સારું ને. એમ અમારું સમસાન આ રીતનું હોય, તમારે કેવું હોય આપને ખબર નથી. આપણી ગાડી અહીંયા પાર્ક કરી. ખોલ દો દરવાજો. અહીં મોટો બધો ડેલો છે, ડેલો પેક કરી દઈએ આપણે. ડેલો પેક માન માન દેવાનો ડેલો પેક. અને અત્યારે પવન જોવું તમે, પવન એ બહુ હે ને વરસાદ હમણાં ચાલુ થઈ ગયો, છાંટા તો ચાલુ થઈ જ ગયા, તો તમે કન્ટિન્યુ રહેજો.